જુઓ મિત્રો, આ કપાસ જુઓ તમે,
રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ.
સિરીઝ જુઓ, એનો કલર જુઓ, ફાલ
કટેશિયા જયદીપભાઈ જમાભાઈ.
જયદીપભાઈ જેમાભાઈ કટેશિયા.
જુઓ.
ગામ?
નાના આણિયા.
ગામ નાના અણિયા, તાલુકો?
આ દિવાળી સુધી કપાસ લીલો રહે એટલે બહુ સારો કહેવાય.
સાયલા.
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
જુઓ તમે,
સુરેન્દ્ર.
આપણે આ કયું બિયારણ વાયેલું છે?
હજી તોય ક્યાંય બાગ નથી પડ્યો.
ભીમ ગોડ.
ભીષ્મા કંપનીનું ભીમ ગોલ્ડ.
ડાબકા ચાલુ વીણવાનું, ઉપર ઝીંડવા, ઉપર ફાલ ચાલુ, લીલો
અને ક્યાંથી લાયા હતા આપણે?
દેવગઢ.
સમ. હજી આથી વિશેષ તો
કિસાન એગ્રો દેવગઢ, દિલીપભાઈ ઓલેથી.
હા.
કેટલા પેકેટ આપણે વાયા છે?
બીજોમાં શું જોઈએ? આટલી રોગ પ્રતિકારક ક્ષમતા,
3.
3 પેકેટ. તો આજે તારીખ થઈ 25/10/2025.
ક્યાંય પાણી ભરાય તો સુકાતો નથી, આટલો માલ આવે છે, તો આનાથી વિશેષ બીજું શું હોઈ શકે?
આ કાલે લાભ પાંચમ છે, તો દિવાળી વહી ગઈ છતાં પણ આ કપાસ આવો નવો ઊભો છે ને.
તો મિત્રો જુઓ, આજે આપણે
હા.
કેવડી આમ હાઈટ કેવડી છે, ઊંચો કેવડો કપાસ?
બોટાદ જિલ્લાના બોટાદ ગામમાં રહ્યા છીએ.
મારાથી ને અને હાથ કરવા દો બતાવી નહીં.
ઢાકણિયા રોડે નાગલપર ચોકડી પેટ્રોલ પંપની બાજુમાં પાછળ વાડી હે.
હા બરોબર, એટલે ટૂંકમાં 6, 6.5, 7 ફૂટની હાઈટ છે.
તમારે ગમે ત્યારે આવીને જોઈ જવાની છૂટ.
હા.
તો હાલો હવે આપણે તે ખેડૂતે જે ભાગ્યું રાખ્યું છે એ ભાગ્ય.
અને વીણી અત્યારે આવી ગઈ છે. આમાં રોગ જીવાત કેવી આવે?
રોગ જીવાત જરાય નથી આવતી.
બરોબર. કેટલા વાર દવા છાંટી આપણે?
2 થી 3 વખત દવા છાંટી.
ખાલી 2 થી 3 વાર દવા છાંટી. અને આમાં એક પેશીમાં કપાસિયા કેટલા નીકળે છે?
8.
8 થી 9 કપાસિયા નીકળે છે, બરોબર.
8 થી 9.
અને ગુલાબી ઈયળ ક્યાંય?
ગુલાબી ઈયળ નહીં, કોઈ વસ્તુ કોઈ જાતનો રોગ જ નહીં.
ગુલાબી ઈયળ ક્યાંય છે જ નહીં. આમાં જુઓ તમે, વીણાટ બધો એકદમ વીણાટ સારો છે, રોગ જીવાત થાવ ઓછી આવે.
હા.
અને આજની તારીખમાં આટલા તડકા પડ્યા, વરસાદ પડ્યો તો જો કપા આપણે વસાળા છે ક્યાંય હુકાણો નથી. હુકાણો છે?
ના ના,
કપાસ બીજો બગડ્યો છે?
બીજા બગડી ગયો છે પણ આ ભીમ ગોડ સારું છે.
બરોબર. ભીમકોલ હજી લીલો સમ ઊભો છે, તમે જોઈએ એક આખાઈમાં આપણે ઓલી ઉપલી વાડી હોત છે ને, અહીંયા કેમ થયું?
હા.
આમ આડો પડી ગયો છે?
અહીંયા વજનના કારણે આડો પડી ગયો.
બરોબર, વજનના કારણે બધો આડો પડી ગયો પણ ભાંગ્યો નથી ક્યાંય.
હા, ભાંગ્યો નથી અને રિઝલ્ટ એ બહુ સારું છે એનું.
બરોબર. આમાં અંદાજે ઉત્પાદન કેવું આવે? વીઘે કેટલા મણ કપા થાય? આમ તમે દર વર્ષે કપા વાવતા હોય તો વીઘે કેટલા મણ કપા થાય?
60 થી 70 મણ જેવું.
વીઘે 60ની ઠેલીએ 60-70 મણ. હા બરોબર. વીઘે ટૂંકમાં 30-35 મણ કપા થાય.
હા.
બરોબર. તો આ બિયારણ આમ તમને તો ફાવ્યું ને?
હા, અમને ફાવ્યું.
આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
કોઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. અને અત્યારે આપણે અંદાજે કહેવી છે કે આટલું થાય, પણ પાછું કપા હાવ વીણાઈ જાય અને પાકી જાય પછી પાછા આપણે મળશું કેટલું કુલ થાય છે, આજ અમને આંકડો આપજો, બરોબર?
વાંધો નહીં.
અને સારું લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કોઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જુઓ મિત્રો, એનો તળ જુઓ તમે, જો ડાબકા બધા થડમાં એક એક ખુલેલા છે અને એક કઈ ઓલામાં તમને ક્યાંય ડગ ગુલાબી ઈયળનો જોવા નથી મળતો. જુઓ, અને રૂહીની ક્વોલિટી તમે જુઓ, એકદમ વ્હાઈટ છે. 5 પૈસાનું ઝીંડું જોઈ જુઓ.
છે. અત્યારે મિત્રો 10 મણ ઉપરની તો વીણી આવી ગઈ છે અને છોડવે 80, 90, 100 100 ઝીંડવા છે. જુઓ તમે, ઠેઠ થડ સુધી થડેથી માલ છે. જોઈ શકો, ઠેઠ ઉપર સુધી એવું ને એવું જ છે, એક જ ધારું. અને એવું નહીં કે એક ઠેકાણે, આખાઈમાં આખાઈમાં તમે જોઈ લ્યો. જો બધા છોડવા રે, જો ઉપર સિરીઝ જુઓ તમે, ફાલ હજી ચાલુ છે, સાપકા એટલા છે અને લીલો સમ એકદમ ઊભો છે. જુઓ તમે ડાબકા જુઓ, વીણવાનું ચાલુ જ છે, ઓલી બાજુથી વીણે છે. જો પણ માલ કેટલો તળી ગયો છે, જોઈ શકો તમે. અને ખાલી 2થી 3 વાર જ દવા છાંટી છે. જુઓ તો એ કપાસ કેવો છે. વીઘે 40 મણ આ કપાસ થશે, નકર એમને દર વર્ષે 15થી 20 મણ કપાસ થાય છે. આ વખતે વરસ ઓલું છે છતાં પણ એમને કપાસ સારો થશે. જુઓ તમે, 5 પેશીના છીંડવા છે 50% અને એમાં એક પેશીમાં 8થી 9 કપાસિયા છે. જો આ તમે પાલા ઉપર ચડીને આપણે આગળ ઉપર જોયું છે, આખે આખામાં તમે જોઈ શકો. જોઈ જુઓ તમે, જો વીણાટ કેટલો આવી ગયો છે, તમને નજર દેખાય મિત્રો. બોલગાર્ડ બિયારણ અને અત્યારે લાભ પૈસા સુધી સારું રહ્યું, લીલું એ જ મહત્ત્વનું છે. બાકી અત્યારે તમે ક્યાંય પણ આંટો મારી લો, કોઈ પણના કપાસ લીલા નહીં હોય, બધાના કપાસ બગડી ગયા છે. અને આપણે જો આખામાં તમે જોઈ શકો, આમ જુઓ તમે એનો કુણેપ જુઓ, જોઈ જુઓ ઘેરો તમે જુઓ, આખે આખો ઘેરો એવો ને એવો ઊભો છે. ત્રણે ત્રણ પેકેટ એવા એમનામ છે અને બીજો કપાસ છે એ બધો બગડી ગયો છે. આપણો કપાસ એકદમ લીલો સમ ઊભો છે, જોઈ શકો તમે. તો મિત્રો, આવા દરેક બિયારણની માહિતી માટે જોતા રહીજો Bhishma Seeds channel. એમાં તમને દરેક બિયારણના વીડિયો જોવા મળશે. અને અત્યારે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો કસ્તુરી 44 જીરું અને સંજીવની 55 જીરું પણ મસ્ત છે, એ પણ તમે આમાં વીડિયો જોઈ લીજો અને પછી તમે વાવજો. અમારા દરેક બિયારણથી ખેડૂતને સંતોષ થાય છે અને ઉતારા એકદમ જોરદાર આવે છે, ઉત્પાદન વધારે જ આવે છે. બધી વેરાયટીમાં એક વેરાયટી એમની મોળી હોય. ખેડૂતને સંતોષ એ જ મહત્ત્વનું છે. ખેડૂત ખુશ થઈ અને સામેથી બીજા વર્ષે નામથી માંગવો પડે અને બીજા 5 પાડોશી પણ માંગવા પડે કે ના ના, આ બિયારણ અમારે વાવવું છે. ને આ વર્ષે આ વાડીએ તમે જુઓ કેટલાય બધા જોવા લોકો આવે છે. નાના અણિયા, મોટા અણિયા, આજુબાજુના ગામના બધા અહીં જોવા આવે છે. આ કપાસનો ઘેરો જ એવો છે. તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ખૂબ ખૂબ આભાર.